સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે IOCLની ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી 2 કરોડથી વધુનું ક્રૂડ ઓઇલ ચોરી કરતી આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ ક્રૂડ ઓઇલ પાઇપલાઇનમાં પંચર કરી, વાલ્વ ફિટ કરી ટેન્કરમાં ઓઇલ ભરતા હતા અને આરોપીઓ ઓઇલ ચોરી કરી હૈદરાબાદમાં ઓછા ભાવે વેચાણ કરતા હતા અને વેચાણના રૂપિયા આંગડિયા પેઢી મારફતે રાજસ્થાનના બ્યાવર અને ગુજરાતના અમદાવાદમાં મંગાવતા હતા. આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત પ્રમાણે દેશની પ્રતિષ્ઠિત IOCL કંપનીમાંથી રાજસ્થાનના અલગ અલગ જગ્યાઓએથી ક્રૂડ ઓઇલની પાઇપમાં પંચર કરી કરોડોના ઓઇલની ચોરીનું કૌભાંડ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું હતું. આ ગુનામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હાલ બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે સંજય કુમાર નવીનચંદ્ર સોની અને રમેશ વીરજીભાઈ વાછાણીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓ ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી, ઇલેક્ટ્રિક વેલ્ડિંગ વડે વાલ્વ ફિટ કરી ટેન્કરમાં ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા આરોપી સંજય કુમાર નવીનચંદ્ર સોનીને મહેસાણા ખાતેથી ઝડપી પાડ્યો હતો. આ સાથે પોલીસે રમેશભાઈ વીરજીભાઈ વાછાણીને અમદાવાદથી ઝડપી પાડ્યો છે. પકડાયેલ આરોપીની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું હતું કે આરોપી સંજય કુમાર નવીનચંદ્ર સોની તથા તેનો નાનો સગો ભાઈ ઘનશ્યામભાઈ ઉર્ફે ઝીણો નવીનચંદ્ર સોની તથા તેના મિત્ર રમેશભાઈ વીરજીભાઈ વાછાણી આજથી એક મહિના પહેલા રાજસ્થાન બ્યાવર સાકેતનગરની સીમમાં આવેલા ખેતરમાંથી પસાર થતી IOCLની પાઇપલાઇનમાં પંચર કરી ક્રૂડ ઓઇલની ચોરી કરવાનું આયોજન કર્યું હતું, જેમાં તેનો સગો ભાઈ ઘનશ્યામ ઉર્ફે ઝીણો ત્યાં સાગરીતો સાથે મળી રાતના સમયે જમીનમાં ખાડો કરી IOCLની સલાયા મથુરા પાઇપલાઇનમાં પંચર કરતા હતા. આ દરમિયાન કંપનીના કંટ્રોલ રૂમમાં એલાર્મ વાગતા કંપનીના ગાર્ડ આવી પહોંચ્યા હતા અને ઘનશ્યામ ઉર્ફે ઝીણો નવીનચંદ્ર સોની તથા તેના સાગરીતો સિક્યુરિટી ગાર્ડને જોઈ નાસી છૂટ્યા હતા.
ડીસીબી પોલીસને થોડા દિવસ પહેલાં એવી બાતમી મળી હતી કે જે બાતમીમાં રાજસ્થાન વિસ્તારમાં સાકેતનગર પોલીસ સ્ટેશનની હદમાં IOCL કંપનીની જે પાઇપલાઇન આવે છે ઓઇલની, એમાં કાણું પાડી અને ચોરી કરતી ગેંગની માહિતી મળેલ. જે માહિતીની આધારે ગત રોજ 17 તારીખના રોજે આરોપી સંજય સોની અને રમેશ વાછાણી.
વધુમાં આરોપીઓએ જણાવ્યું હતું કે વર્ષ 2022ના ડિસેમ્બર તથા 2023ના જાન્યુઆરી મહિનામાં આ જ પાઇપલાઇનમાં પંચર કરી 15 જેટલા ટેન્કરોમાં ઓઇલ ભરી ચોરી કરી હતી. એક ટેન્કરમાં આશરે 24,000 લીટર ઓઇલ સમાય છે, જેની સામે 15 ટેન્કર મળી 3,60,000 લીટર ઓઇલની ચોરી કરી હતી. 1 લીટર ક્રૂડ ઓઇલની કિંમત 60 રૂપિયા લેખે છે, જેથી આરોપીઓએ ચોરી કરેલા ઓઇલની કિંમત 2 કરોડ 16 લાખથી વધુ થાય છે. આરોપીઓએ જે ઓઇલની ચોરી કરી હતી તે રમેશભાઈ વીરજીભાઈ વાછાણી વેચાણ માટે હૈદરાબાદ મોકલી આપ્યું હતું. આ દરમિયાન રસ્તામાં એક ટેન્કર મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે જીએસટી ડિપાર્ટમેન્ટમાં પકડાઈ ગયું હતું. પકડાયેલ આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ ખેતર કે કોઈ અન્ય અવાવરૂ જગ્યામાંથી પસાર થતી ક્રૂડ ઓઇલના પાઇપલાઇન અંગેની માહિતી મેળવી તે પાઇપલાઇન અંગે સર્વે કરી પોતાના સાગરીતો મારફતે પાઇપલાઇનની જગ્યાએ રાત્રિના સમયે આશરે 6થી 7 ફૂટ જેટલો ઊંડો જમીનમાં ખાડો ખોદી ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાં પંચર પાડી તેમજ ઇલેક્ટ્રિક વેલ્ડિંગ કરી તેમાં વાલ્વ ફિટ કરી ટેન્કર મંગાવી ક્રૂડ ઓઇલની પાઇપલાઇનમાંથી ઓઇલ ચોરી કરતા હતા.
આ બે આરોપીઓની પોતાની એવી એમો છે કે જે પાઇપલાઇન જતી હોય એના નીચે 6થી 7 ફૂટનો ખાડો ખોદી એમાં પંચર પાડી અને ઉપર વાલ લગાવી અને ઓઇલની ચોરી કરતા હોય છે. આ પ્રકારની ચોરી કરવા માટે એ લોકોએ તૈયારી કરી અને ચાલુ કરતાં જ જે IOCLની પાઇપલાઇન છે એમાં કાણું પાડતા એલાર્મ વાગ્યું હતું કંપનીમાં. એ એલાર્મ વાગતા જ ત્યાંના ગાર્ડ, જે આજુબાજુના ગાર્ડ હતા, આવી જતા એ લોકો નાસી ગયેલ. આ બાબતનો ગુનો રાજસ્થાન બિયાવર તાલુકાના સાકેતનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો, જે ગુનાના અનુસંધાને બે આરોપીની આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરેલ છે.
આ ઓઇલ ચોરી કૌભાંડમાં આરોપી રમેશ વાછાણી મુખ્ય રિસીવર તરીકે ભૂમિકા ભજવતો હતો. આરોપી રમેશ પોતે ક્રૂડ ઓઇલ ચોરીના કૌભાંડ આચરતા આરોપીઓના સંપર્કમાં રહી પોતે ગુનાઓ આચરવા જરૂરી સાધન સામગ્રી તેમજ ચોરી કરેલા ઓઇલની હેરફેર કરવા માટે જરૂરી વાહનો અને ટેન્કરો પૂરા પાડતા હતા. આ ઉપરાંત ચોરી કરેલા ઓઇલનો માલ 30 રૂપિયા લીટરની કિંમતે હૈદરાબાદ વેચાણ કરવા માટે મોકલી અપાતો હતો અને માલના રૂપિયા આંગળીયા મારફતે બ્યાવર તથા અમદાવાદ ખાતે મંગાવવામાં આવતા હતા. આ ઓઇલ કૌભાંડમાં આરોપી સંજય કુમાર નવીનચંદ્ર સોની અને ઘનશ્યામ ઉર્ફે જીણો નવીનચંદ્ર સોની બંને સગા ભાઈ છે. આ બંને ભાઈઓ ભેગા મળી ઘણા સમયથી આયોજન કરી ઓઇલની પાઇપલાઇનમાં પંચર કરી ક્રૂડ ઓઇલની ચોરી કરતા હતા. હાલમાં પકડાયેલ આરોપી સંજય કુમાર સોની અને ઘનશ્યામભાઈ ટેલિફોનિક સંપર્કમાં રહી ચોરી કરવા જરૂરી સાધન સામગ્રી પૂરી પાડતા અને આર્થિક સહાયતા પણ કરતા હતા.
અને આગળની તપાસ માટે રાજસ્થાન પોલીસને સુપ્રત કરવામાં આવે છે. આ ગેંગ પોતે આંતરરાજ્ય ગેંગ છે. એમાં જે સંજય સોની આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ મહેસાણા જિલ્લામાં 6 ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. જે બીજો આરોપી છે કે જે મેઇન સપ્લાયર છે રમેશ વાછાણી, એના વિરુદ્ધમાં 2 ગુના દાખલ કરવામાં આવેલ છે અગાઉ અને એ પોતે બધું વેચવાનું નેટવર્ક પણ એ જ ચલાવે છે. હૈદરાબાદમાં ઓઇલ ચોરી અને સારી એવી કમાણી પ્રાપ્ત કરતો આરોપી છે, જે બે આરોપીની આજરોજ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી.
હાલમાં પકડાયેલ આરોપી સંજય કુમાર વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકોમાં ગુનાઓ નોંધાયેલા છે. સંજય કુમાર વિરુદ્ધ મહેસાણા, કલોલ, સાંથલ, કડી, સિદ્ધપુર અને લાંઘણજ પોલીસ મથકમાં ગુનાઓ નોંધાયેલા છે, જ્યારે રમેશભાઈ વિરજીભાઈ વાછાણી વિરુદ્ધ વિદ્યાનગર પોલીસ સ્ટેશન અને આબુ રોડ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલા છે. હાલ તો પોલીસે આ ગુનામાં ફરાર ઘનશ્યામભાઈ ઉર્ફે જીણો નવીનચંદ્ર સોનીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
એમાં એમની જે જગ્યાએ સુમસામ જંગલ જેવું હોય, જ્યાંથી પાઇપલાઇન પસાર થતી હોય, એમાં 6થી 7 ફૂટ ઊંડો ખાડો ખોદી અને નીચે બેસી અને ઓઇલના વેલ્ડિંગના સાધનોથી કાણું પાડી, વાલ લગાવી અને ઓઇલ ચોરી કરવાનું કૌભાંડ આ લોકો આચરતા હોય. હૈદરાબાદમાં વેચે છે. અગાઉ પણ આ આરોપીઓ હૈદરાબાદમાં માલ વેચેલો, જેમાં સરકારને 2.16 કરોડ રૂપિયાનું નુકસાન થયેલું હતું અને એ ગુનો પણ જે તે વખતે ડિટેક્ટ થઈ ગયેલો હતો.
Bureau report, S24 News, Surat.